નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ વિવિધ વિસ્તારમાં પડેલા વરસાદની. ગુજરાતમાં અનેક જિલ્લાઓમાં વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રમાણે વરસાદની આગાહી કરવામાં આવી હતી તે રીતે રાજ્યમાં વરસાદનું આગમન થઈ ગયું છે. વિધિવત રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે મિત્રો. ત્યારે હવે વરસાદને કારણે નખત્રાણામાં મુખ્ય બજાર નદીમાં ફેરવાઈ ગયું હતું. ભારે વરસાદને લઈને નખત્રાણામાં પાણી ભરાયું હતું. નખત્રાણામાં વરસાદને લઈને મુખ્ય બજારમાં પાણી ફરી વળ્યા હતા. ત્યારે પાણીના પ્રવાહને કારણે બાઇક પણ તણાતા તણાતા રહી ગયું હતું. સાથે જ નખત્રાણા ભુજ હાઈવે પર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી હતી. મિત્રો, બીજા જિલ્લાની વાત કરીએ તો રાજકોટમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી ઝાપટા જોવા મળ્યા છે. અડધો કલાકમાં અડધા ઇંચ જેટલો વરસાદ શહેરમાં વરસતા તમામ રસ્તાઓ પાણી પાણી થયા છે. વરસાદને પગલે શહેરના પોપટપરા નાળું અને કલેક્ટર કચેરી તરફના રસ્તા ઉપર પાણી ભરાયા છે. ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાને પગલે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી થઈ છે. તમને જણાવી દઈએ મિત્રો કે શહેરના યુનિવર્સિટી રોડ, નાના મહુવા, યાજ્ઞિક રોડ, સાધુ વાસવાણી રોડ, કાલાવડ રોડ સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા છે. ત્યારે વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે અને લોકોને ગરમીમાંથી મોટી રાહત મળી છે. હાલ રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક જિલ્લાઓમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યારે વાત કરીએ ભાવનગરની તો ભાવનગર શહેરમાં પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલ્લી પડી છે. ફક્ત નજીવા વરસાદે જ મનપાની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી નાખી છે. ભાવનગર શહેરમાં વરસાદ બાદ જે હાલત છે તે જોઈને એવું લાગી રહ્યું છે કે પ્રી મોન્સૂન કામગીરી ફક્ત કાગળ ઉપર જ રહી છે. નજીવા વરસાદથી જ શહેરના આરટીઓ સર્કલથી જ્વેલર્સ સર્કલ જવાના રસ્તા ઉપર પાણી ફરી વળ્યું છે, જેમાં ઓવરબ્રિજ બનવાની કામગીરી ચાલુ હોવાના કારણે સર્વિસ રોડમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હોવાની સ્થિતિ સર્જાઈ છે. આ પાણી ભરાઈ જતા વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે ત્યારે અરવલ્લીમાં યાત્રાધામ શામળાજીમાં વરસાદી માહોલ જામ્યો છે. શામળાજીમાં વહેલી સવારથી જ વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો છે. શામળાજી આશ્રમ ચાર રસ્તા, ભવાનપુર, શામલપુર સહિતના વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. ધોધમાર વરસાદ વરસતા શામળાજી મંદિર તરફ જવાના રસ્તે પાણી ભરાયા છે. જો કે વરસાદી પાણી ભરાતા શ્રદ્ધાળુઓ મંદિરે પહોંચ્યા હતા. શામળાજી બસ સ્ટેશન બજારમાં વરસાદી પાણી ભરાયા છે. જો કે બીજી બાજુ અદ્ભુત દ્રશ્યો સર્જાયા છે. ખેતીલાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે.